તો આપણે નીકળી ગયા. તો મિત્રો, આપણે હવે પણ આવી ગયા છીએ. આ દિવાળીનું મીઠાઈનું છે મિત્રો. આપણે આ છીએ નાગલપુર ભાઈ. તો મિત્રો, આપણે જોઈ શકો હોય પણ આપણે હરીફાની ચા મળે છે. જેને લેવી હોય આવી શકો છો. હોય પણ ટ્રાફિક છે અને અહીં પણ હરીફાની ચા મળે છે. આગળ આપણે જઈ રહ્યા છીએ. કન્ટિન્યુ. મિત્રો, આ વીમાર્ટ છે, આ જીઓ પેટ્રોલ પંપ, આ બીજું ભારત પેટ્રોલિયમ. આ ભાઈ, મિત્રો, આપણે પેટ્રોલ ભરાઈએ પછી મળીએ. આપણે આવી ગયા પાછા બિલાડી બાગ, જોઈ શકો છો. આપણે બાઈક હેડ્યું વાગ્યા. આપણે હવે આમાં આવી ગયા છીએ. જોઈ શકો છો મિત્રો. તો તમને આગળ મળીએ અને બધું દેખાડીએ હજી આગળ. તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. પાણીમાં આવી ગયા, જોઈ શકો છો મિત્રો. તો બ્લોગમાં ચાલુ રહેજો. એ મિત્રો, એ મિત્રો, તો મિત્રો, આપણે બહાર આવી ગયા, જોઈ શકો છો મિત્રો. આપણે હવે આમાં આવી ગયા છીએ, જોઈ શકો છો. આ ગાડી આવી છે. આપણે જીવો શેડાડીએ છીએ મિત્રો, જોઈ ગયા છીએ. હવે ઘર જઈ રહ્યા છીએ. તો તમને ઘેર જતે બાઇકમાં બેસીએ અને તમને મળી જશે. મિત્રો, આપણે નીકળી ગયા છીએ.
મારું રંગીલું મહેસાણા. જો મિત્રો, બધે દોરેલું છે. આ સિવિલ બને છે મિત્રો. આ મિત્રો સિવિલ છે, બને છે. એ કોમ્પ્લેક્સ, આ બસ સ્ટેશન, જૂનું બસ સ્ટેશન, નવું પણ છે. મારું જીકી કે.